જય માતાજી બધાને. આજે આપણે ઉનાળાની સિઝનમાં મળતા ગુંદાનો સંભારો બનાવશું અને આ સંભારો ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ટેસ્ટી તો એટલો બને છે કે બીજા બધા જ સંભારા ભૂલી જશો. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. તો સંભારો બનાવવા માટે મેં અહીં વજનમાં 250 ગ્રામ જેટલા ગુંદાને ધોઈને કોરા કરીને લીધા છે. હવે ગુંદાને આવી રીતે દાંડલીથી અલગ કરી લેશું. આ ગુંદા ઉનાળાની સિઝનમાં જ તે થોડો ટાઈમ પૂરતા મળતા હોય છે, તેથી બને એટલો ગુંદાનો ઉપયોગ કરી જ લેવો. તો બધા જ ગુંદાને દાંડલીથી અલગ કરી લીધા છે. હવે ગુંદાની અંદરનો ઠળિયાનો ભાગ બહાર કાઢવાનો છે, તેથી પહેલાં એક ન્યૂઝપેપર પાથરી દેશું, કેમ કે ગુંદા અંદરથી ખૂબ જ ચિકાસવાળા હોય છે. તેથી જો ન્યૂઝપેપર પાથરીને પછી ગુંદામાંથી ઠળિયો કાઢશું તેથી પ્લેટફોર્મ પણ ખરાબ નહીં થાય. હવે એક ગુંદુ હાથમાં લઈ આવી રીતે નીચે રાખી દસ્તો લઈને ગુંદાની ઉપર હળવેથી ટેપ કરશું. દસ્તાથી ટેપ કરવાથી ગુંદુ ફૂટી જશે અને ઠળિયો આરામથી નીકળી જશે. આવી રીતે બધા જ ગુંદાને દસ્તાથી ફોડી લેશું. તો બધા જ ગુંદા ફોડાઈ ગયા છે. હવે એક ચપ્પુ લઈને આવી રીતે ચપ્પુને થોડું મીઠાવાળું કરી ગુંદાની અંદર ચપ્પુને ફેરવી ઠળિયો બહાર કાઢી લેશું. મીઠાથી ગુંદાની અંદરની ચિકાસ પણ નીકળી જશે. તો બીજા ગુંદામાંથી પણ આવી જ રીતે ઠળિયો બહાર કાઢી લેશું. તો બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે અને ચપ્પુથી ગુંદાના આવી રીતે બે ભાગ કરી લીધા છે. અને ગુંદાની સાથે વઘારમાં એડ કરવા માટે 4 નંગ જેટલા તીખા લીલા મરચાંને આવી રીતે કટ કરીને લીધા છે. તો હવે સંભારો બનાવવાનું શરૂ કરીએ. તો સંભારો બનાવવા માટે એક કડાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધી છે. હવે કડાઈમાં 1.5 પાવરા જેટલું તેલ એડ કરશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. આ સંભારો બનાવવા માટે તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવું, તો જ તે સંભારો ટેસ્ટી બનશે અને ખાવાની મજા આવશે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે વઘાર માટે અડધી ચમચી જેટલી દાણા મેથી એડ કરશું, 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ ફૂટી જાય પછી 1 ચમચી જીરું એડ કરશું. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. હવે 8થી 9 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, તેને વઘારમાં એડ કરશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે આપણે જે મરચાં કટ કરીને રાખ્યા છે તેને વઘારમાં એડ કરી દેશું. તેની સાથે ગુંદાને પણ વઘારમાં એડ કરી દેશું.
હવે બધી જ વસ્તુને તેલમાં 2 મિનિટ સુધી સાતળી લેશું. આ સંભારાનો વઘાર કરો ત્યારે રાઈ, જીરું, હિંગ, તલ આ બધાનું પ્રમાણ થોડું એવું વધારે રાખવું અને હળદર પણ તેલમાં જ તે એડ કરી દેવી, કેમ કે ગુંદા એડ કર્યા પછી હળદર એડ કરશો તો તે સારી રીતે મિક્સ નહીં થાય અને ગુંદા ચીકણા હોવાથી હળદર ગુંદા સાથે ચોંટી જશે. તો બધી જ વસ્તુ તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે. હવે અડધી ચમચી જેટલું આદું છીણીને લીધું છે તેને એડ કરશું અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું. ફરીવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ગુંદામાંથી ઠળિયા કાઢવા માટે મીઠાનો ઉપયોગ કર્યો હતો, તેથી આ સમયે ગુંદાને ચાખી લેવા, જો મીઠાની જરૂર પડે તો મીઠું એડ કરી દેવું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે કઢાઈને ઢાંકીને સંભારાને 4થી 5 મિનિટ માટે ગેસની ફ્લેમ ધીમી રાખીને ચડવા દેશું અને વચ્ચે વચ્ચે સંભારાને હલાવતા રહેવું. તો સંભારાને ચડતા 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલીને સંભારાને એકવાર હલાવી લેશું અને ફરીવાર કઢાઈને ઢાંકીને સંભારાને ચડવા દેશું. તો હવે સંભારાને ચડતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે સંભારાને જોઈ લઈએ તો ગુંદા થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. આપણે ગુંદાને અધકચરા રહે તેવી જ રીતે ચેડવવાના છે, વધારે સોફ્ટ નથી કરવાના. હવે સંભારામાં મીઠું થોડું એવું ઓછું લાગે છે, તેથી અત્યારે થોડું એવું મીઠું એડ કરી દેશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે ઉપરથી થોડી એવી ધાણાભાજી એડ કરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો જમવાનો સ્વાદ 10 ગણો વધારી દે તેવો ખૂબ જ ટેસ્ટી એવો ગુંદાનો સંભારો બનીને તૈયાર છે. આ સિઝનમાં આપણે ગુંદામાંથી અથાણા તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ એકવાર મારી આ રેસીપીથી ગુંદાનો સંભારો પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. સાથે રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.